મુન્દ્રા તાલુકાના રામાણીયા ગામે આવતીકાલે સવારે અજરામર ધામ સંકુલ પ્રોજેક્ટના કામનો પ્રારંભ કરવામાં આવશે.
આચાર્ય ભગવંત અધ્યાત્મ યોગી ભાવચંદ્રજી સ્વામી આડી થાણા સાત પંદર મહાસતીજીઓ જ્યારથી રામાણીયા પધાર્યા છે, અહીંયા હર્ષ અને ઉલ્લાસ સાથે ભક્તો લાભ લઈ રહ્યા છે. પહેલા દિવસે એમનો પ્રવેશ ખૂબ ધામધૂમથી સારી રીતે ગામના ઇતર જ્ઞાતિ, જૈન, જૈનેતર બધાની હાજરીમાં ખૂબ જ સુંદર, અઢીસો જણની હાજરીમાં ખૂબ જ સુંદર પ્રવેશ થયો. ત્યાર પછી અહીંયા વ્યાખ્યાન પ્રવચન રાખવામાં આવેલ. બીજા દિવસે સંપ્રદાય અજરામર સંપ્રદાય સંપૂર્ણ સંપ્રદાયના ટ્રસ્ટીઓની મિટિંગ થઈ અને આ મિટિંગમાં લીંબડી આપણા ગામમાં છેલ્લું ચાતુર્માસ કરી ગયા અને જેમનું સુવર્ણ સંયમ મહોત્સવ ચાલી રહ્યું છે, પચાસ વર્ષ દીક્ષા પડે ચાલી રહ્યું છે, એમને એવા પરમ પૂજ્ય સાધનાબાઈ મહાસતીજીને કામણી ઓઢાડવાનો લાભ શ્રીમતી વિજયાલક્ષ્મીબેન કલ્યાણજી રામિયા પરિવારે લીધું અને જેઓ હોય એ સાધર્મિક ભક્તિના ત્રણ ત્રણ હજાર રૂપિયા આ પાંચ દિવસના મહોત્સવને પહોંચી વળવા લખાવ્યા છે. તો એના અંદરથી ચિઠ્ઠીઓ કાઢી બધા મહાસતીજીઓને કામણી ઓઢાડવાનો લાભ એ પરિવારોને મળેલ છે. ચોથા દિવસે શ્રી વિમલચંદ્રી મહારાજ સાહેબે હવે જ્યારે આપણે અજરામર ધામનું કામ ચાલુ થઈ રહ્યું છે તો આ એનું મોડલ છે. અજરામર ધામમાં જે મુખ્ય દાતા છે માતુશ્રી કસ્તુરબેન વીરજી વેરસી રાંભિયા, એમના નામથી આ આપણું સંકુલ ઓળખાશે અને એમાં શું શું આયોજનો.
તીર્થ સ્વરૂપા પરમ પૂજ્ય વડેરા આર્યાશ્રી મધુર ભાષિણી પ્રભાવતીબાઈ મહાસતીજીને દર્શન દેવા માટે ગચ્છાધિપતિ આચાર્ય ભગવાન શ્રી ભાવચંદ્રજી સ્વામી બાર વર્ષ પછી કચ્છ મુકામે પધાર્યા.
Archana Saint Xavier's School, Mandvi, where formation of arts and discipline are nurtured and focused. Behind every good school is a great principal. Here comes our principal, Sister Smini Thomas. Teachers of Archana are like a candle illuminating the future of students. Our school integrates arts, science, culture, history, language and character building, such as yoga, karate, dance, music, et cetera into our academic curriculum.
Nursery Kids, the tiny miracles with boundless joys. Learn, enjoy, achieve. Archana Saint Xavier School, Mandvi Kutch introduces commerce stream for class eleventh from the academic year twenty twenty-four twenty-five with well-furnished classroom and computer lab. Admissions open for twenty twenty-four twenty-five for nursery, K G, standard first and eleventh. Confirm the seat soon. First come, first served. There is an extension of our school, Asha Kiran School, for differently abled children.
Acharya ભગવંત અધ્યાત્મ યોગી ભાવચંદ્રજી સ્વામી આડીથાણા સાત પંદર મહાસતીજીઓ જ્યારથી રામાણીયા પધાર્યા છે, અહીંયા હર્ષ અને ઉલ્લાસ સાથે ભક્તો લાભ લઈ રહ્યા છે. પહેલા દિવસે એમનો પ્રવેશ ખૂબ ધામધૂમથી સારી રીતે ગામના ઇતર જ્ઞાતિ, જૈન, જૈનેતર બધાની હાજરીમાં ખૂબ જ સુંદર, અઢીસો જણની હાજરીમાં ખૂબ જ સુંદર પ્રવેશ થયો. ત્યાર પછી અહીંયા વ્યાખ્યાન પ્રવચન રાખવામાં આવેલ. બીજા દિવસે સંપ્રદાય અજરામર સંપ્રદાય સંપૂર્ણ સંપ્રદાયના ટ્રસ્ટીઓની મિટિંગ થઈ અને આ મિટિંગમાં લીંબડી જે આપણું અજરામર દાદાની ગાદીનું ધામ છે ત્યાં એક સુંદર તીર્થધામ બનાવવાનું છે, એ માટેની મિટિંગ એના પહેલાં બી લગભગ પાંચથી છ મિટિંગો થઈ ગયેલી, પણ રામાના રામાણિયાની ધન્યધરા ઉપર આ મિટિંગ સક્સેસ થઈ અને પહેલા તબક્કાનું કામ માટે જે ટ્રસ્ટીઓએ આયોજન કર્યું એમાં લગભગ સિત્તેર ટકા એ લોકોનું કાર્ય અહીંયા જ ફોન દ્વારા પૂરું થઈ ગયું. તો આ કામ બી હવે ઝડપથી ચાલુ થઈ જશે. બીજું સંપ્રદાયના જે ટ્રસ્ટીઓ પધાર્યા એમનું બહુમાન કરવામાં આવ્યું. આ એક ફ્રેમ કી હેંગર જે આપણે પરમ પૂજ્ય ગુરુદેવ બાર વર્ષ પછી રામાણીયા પધાર્યા અને વિમલચંદ્ર મહારાજ સાહેબના પચાસ વર્ષ સંયમ સુવર્ણ જયંતિ પ્રસની યાદગીરી રૂપે આ એક શ્રી સંઘે મોમેન્ટો બનાવ્યો છે. એનું વિમોચન આ ટ્રસ્ટીઓ દ્વારા કરવામાં આવ્યું. એના દાતા પરિવાર છે માતુશ્રી કસ્તુરબેન વીરજી વેરસી પરિવાર, જેમણે ખૂબ જ સુંદર ભાવનાથી લાભ લીધો. આ મોમેન્ટોની પ્રભાવના દરેક શ્રી સંઘના અને નિયાણી બહેનોના ઘર દીઠ બધાને એક એક લાણી સ્વરૂપે આપવામાં આવશે. ત્રીજા દિવસે ચઢાવવા જે આપણે ગુરુદેવ બાર વર્ષે પધાર્યા તો એમને કામણી ઓઢાડવાનું હતું, એમનો લાભ સુંદર લાભ શ્રીમતી દિવાળીબેન ચાપસી મોહનસિંહ રાંભિયા પરિવારે લીધો. વિમલ ગુરુદેવના પચાસ વર્ષ સંયમ સુવર્ણ જયંતિ જે ઉજવાઈ રહી છે એ પ્રસંગે એમને કામણી ઓઢાડવાનો લાભ માતુશ્રી કેસરબેન ગાંગજી રાંભિયા પરિવારે લીધો. આપણા ગામમાં છેલ્લું ચાતુર્માસ કરી ગયા અને જેમનું સુવર્ણ સંયમ મહોત્સવ ચાલી રહ્યું છે, પચાસ વર્ષ દીક્ષા પડે ચાલી રહ્યું છે, એમને એવા પરમ પૂજ્ય સાધનાબાઈ મહાસતીજીને કામણી ઓઢાડવાનો લાભ શ્રીમતી વિજયાલક્ષ્મીબેન કલ્યાણજી રાંભિયા પરિવારે લીધું. અને જેઓ હોય એ સાધર્મિક ભક્તિના ત્રણ ત્રણ હજાર રૂપિયા આ પાંચ દિવસના મહોત્સવને પહોંચી વળવા લખાવ્યા છે, તો એના અંદરથી ચિઠ્ઠીઓ કાઢી બધા મહાસતીજીઓને કામણી ઓઢાડવાનો લાભ એ પરિવારોને મળેલ છે. ચોથા દિવસે શ્રી વિમલચંદ્રી મહારાજ સાહેબે પર સાધના કરાવી આ આપણા પાર્શ્વનાથ પ્રભુ અને પદ્માવતી પદ્માવતી માતાજીની ભક્તિ કરાવી, ખૂબ ભાવથી ભક્તિ કરાવી. એમાં આસન ગ્રીન કલરનું આસન, ગ્રીન કલરની માળા જે બધા શ્રાવકોને પ્રભાવના કરવામાં આવી અને એના લાભાર્થી પરિવાર શ્રીમતી માધુરીબેન મૂલચંદ માવજી સાવલા પરિવારે લાભ લીધો. અને આ અનુષ્ઠાન ખૂબ જ દિલથી ખૂબ જ સુંદર થયું. એના પછી જે પ્રભાવના આ જ પરિવારે પ્રભાવનાનો પણ લાભ આ જ પરિવારે લીધો. અને અનુષ્ઠાન પછી જે અભિમંત્રિત થઈ, જે યંત્ર અભિમંત્રિત કરવામાં આવ્યું એ યંત્રનો ચડાવો કરવામાં આવ્યો. એના ચડાવવાનો લાભ શ્રીમતી પ્રીતિબેન પ્રફુલ છેરા ગામની નિયાણીબેન છે, એણે ખૂબ જ ઉલ્લાસપૂર્વક ભાવથી લાભ લીધો. ખૂબ ખૂબ અનુમોદના, અભિનંદન, thank you. માં જણાવવાનું કે કાલે અહીં જે આપણે અજરામર ધામ સંકુલ સર્વ સકલ શ્રી સંઘના કામ આવે એવું અહીંયા જે બની રહ્યું છે એનું કામ કાલથી સ્ટાર્ટ થવાનું છે. ત્યારે ગુરુદેવ ત્યાં જઈ અને માંગલિક સંભળાવશે. એ પ્રસંગ નિમિત્તે સકલ શ્રી સંઘ હાજર રહેશે અને કામ જલ્દી જલ્દી પતે એવા ગુરુદેવે આજે ખૂબ જ સુંદર આશીર્વાદ આપ્યા છે. અને આ કામ થાય એ માટે આપણા ગામના પ્રીતિબેન, શ્રીમતી પ્રીતિબેન હસમુખ ગાંગજી રાંભિયા પરિવારે ગાયો માટે બે ગાડી ચારાનું અનુદાન આપેલ છે, જે કાલે અહીંયા કામ ચાલુ થશે ત્યાં ગાયોનું જમણ પણ થશે. ખૂબ ખૂબ અનુમોદના. બીજું, આજે ગુરુદેવે સવારના એક એક ઘરમાં પોતાની તબિયત નાદુરસ્ત હોવા છતાં, એક્સિડન્ટ થવા ટાઈમે એમના પગ કામ નથી કરતા, તે છતાં પગથિયાઓ ચડી અને બધાના ઘરે પગલાં કર્યા, માંગલિક સંભળાવ્યું. અને એ પ્રસંગે આ જ પરિવાર શ્રીમતી પ્રીતિબેન હસમુખ ગાંગજી રાંભિયા પરિવારે અગિયાર હજાર એકસો અગિયાર રૂપિયા વૈયાવચ ખાતે લીંબડી સંપ્રદાયને અર્પણ કરેલ છે. આ પરિવારની ખૂબ ખૂબ અનુમોદના અને ગામની ચડતી થતી રહે, ગામને સારું થાય એવા ગુરુદેવે ખૂબ જ હૃદયપૂર્વકના આશીર્વાદ આપેલ છે. જય અજરામર. હવે જ્યારે આપણે અજરામર ધામનું કામ ચાલુ થઈ રહ્યું છે તો આ એનું મોડલ છે. અજરામર ધામમાં જે મુખ્ય દાતા છે માતુશ્રી કસ્તુરબેન વીરજી વેરસી રાંભિયા, એમના નામથી આ આપણું સંકુલ ઓળખાશે અને એમાં શું શું આયોજનો છે. હવે ગુરુદેવ કાલે માંગલિક પ્રવચન કરી, ત્યાં વાક્ષેપથી પૂજન કરી, આખા ગ્રાઉન્ડમાં પગલાં કરી અને કાલથી શરૂઆત થઈ રહી છે. ગુરુદેવ અહીં પધાર્યા ત્રણ તારીખે, ત્યારે છપાઈ થઈ ગઈ કે આમ એ પ્રોજેક્ટની, અને કાલથી સાત તારીખના કાલથી આ ધામનું કામ ચાલુ થવાનું છે. હવે એમાં શું શું આવશે એનું ડિટેલ જયેશભાઈ રાંભિયા, સીએ જયેશભાઈ રાંભિયા સમજાવશે. તો please Jayeshbhai.
Thank you Vinaybhai. આપણા ગામમાં લગભગ વર્ષોનું સ્વપ્ન છે કે આપણા ગામમાં એક સેનિટોરિયમ હોય, ભોજનશાળા હોય. લગભગ દસથી બાર વર્ષોથી બધા સહકાર્યકરોએ, કમિટી મેમ્બરોએ તનતોડ મહેનત કરી અને લગભગ એ સપનું સાકાર થવા જઈ રહ્યું છે. બધા લીગલ પ્રોસિજર્સ પૂરા થઈ ગયા છે, બધા પ્લોટ્સના એકત્રીકરણ થઈ ગયા છે, પરમિશન બધી મળી ગઈ છે, સુંદર પ્લાનિંગ્સ બની ગયા છે. એક એક કમિટી મેમ્બરે કલાકો સુધી બેસીને આર્કિટેક્ટ સાથે, એન્જિનિયર સાથે, ડિઝાઇનર સાથે બેસીને રાત જાગી જાગીને કામ કર્યું છે. ત્યારે આ એક કસ્તુરબેન વીરજી વેરસી રાંભિયા અજરામર ધામનું સપનું રામાણીયાના સક્કડ સંઘ માટે થઈ રહ્યું છે. અને એ એની ખાસ યુટિલિટી એ છે કે આ આ સંકુલમાં શું શું છે એની હું વિગત કહું તો એક સુંદર ઓફિસ હશે, એ અમે ટોટલ કમ્પ્યુટરાઇઝ ઓફિસ હશે. એની સાથે એક સ્ટોર રૂમ, એની સાથે મહારાજ સાહેબ માટે એક ઉપાશ્રય, આપણે કહીએ તો પ્રેયર રૂમ, સાધના રૂમ, યોગ રૂમ, એ એક રૂમ હશે. પછી ગામમાં આપણા ભાઈઓને જ્યારે કચ્છમાંથી, મુંબઈથી જ્યારે પણ આવે છે, દેશ વિદેશથી આવે છે, તો અહીંયા ઉતરવાનો પ્રોબ્લેમ થાય છે. તો એના માટે આપણી પાસે તેર ફ્રીજ હશે, ઓવન હશે, એર કન્ડિશન હશે, એવા આધ્યાત્મિક સગવડ સાથે, વાઈફાઈ સાથે, કે તમે વર્ક ફ્રોમ હોમ પણ અહીંયા આવીને કરી શકો એ સગવડ સાથે, અને સંપૂર્ણ હવા ઉજાસવાળા રૂમ, તેર વન બેડરૂમ સ્ટુડિયો, તેર સ્ટુડિયો રૂમ બનશે અને પાંચ વન બેડરૂમ ફ્લેટ બનશે. એ પાંચ વન બેડરૂમ ફ્લેટની અંદર અમે તમે રસોઈ કરવા માટે પણ રાચ રચીલું સંઘ બેસાડશે, જેથી તમે પંદર દિવસ, મહિનો દિવસ રોકાઈ શકો. એની સાથે સુંદર રસોડું અને લગભગ બસો જણા બેસી શકે એવી સુંદર ભોજનશાળા પણ બની રહી છે. અને હા, જ્યારે બાળકો અને યુવાનો આવશે તો એના માટે એક ડોર્મેટરી રૂમ, જે વિવિધલક્ષી કાર્યક્રમો, ગેમ કે કોઈ મીઠો મેળાવડો કરવો છે તો એ મહિલા મંડળને કંઈ કાર્યક્રમ કરવા માટે એક બહુ સુંદર ડોર્મેટરી રૂમ છે. આ સંકુલમાં બધા જ વિચારો કરવામાં આવ્યા છે. પચાસથી સો વર્ષ આ સંસ્થા, આ બિલ્ડિંગ ઊભી રહે એટલું પ્લાનિંગ, ભૂકંપ પ્રતિરોધક પ્લાનિંગ્સ કરવામાં આવ્યું છે. ડ્રાઈવર રૂમ બનાવવામાં આવ્યા છે, સર્વન્ટ રૂમ બનાવવામાં આવ્યા છે. લોકોને વોશિંગ મશીન, પોતાના કપડાં ધોવા માટે એક કોમન વોશિંગ મશીન પણ રાખવામાં આવ્યું છે. લગભગ બધા જ ભવિષ્યના વિચારો કરીને આ બહુ મોટું કામ છે, જેની રામાણિયાવાસીઓ સક્કડ સંઘ માટે આ લગભગ વર્ષોથી રાહ જોઈ રહ્યા હતા. એ સપનું લગભગ પૂરું થવા આવ્યું છે અને બધા જ દાતાઓએ દિલથી ભાગ લીધો છે. બધાએ દાતાઓએ ખુશીથી જ્યારે જ્યારે પણ અમારા કમિટી મેમ્બર્સ દાતાઓના ઘરે ગયા છે, ખૂબ જ ઉમળકા ભર્યા છે, ખૂબ દિલથી એમણે પ્રતિસાદ આપ્યો છે અને અમને ખભે ખભા મિલાવીને તન તોડ પોતે જ્યારે પણ જરૂર હોય ત્યારે ઊભા રહેશે એ સાથે અમને સહકાર આપ્યો છે. બધાનો ખૂબ ખૂબ આભાર. છકોટી સંઘ બધાનો ખૂબ ખૂબ આભાર માને છે. ગુરુદેવ આચાર્ય ભગવંત આધ્યાત્મ યોગી ભાવચંદ્ર મહારાજ સાહેબ કચ્છમાં પ્રવેશ કર્યો, જાણે કે રામ ભગવાને ચૌદ વર્ષનો વનવાસ પૂરો કરીને પધાર્યા હોય ત્યારે જેવી ગામ લોકોને તેવી જેવી દેશના દેશવાસીઓને ભાવના પ્રગટ થઈ હતી, એટલી જ ભાવના, એટલી જ ઉલ્લાસ, એટલો જ હર્ષ અને રંગે રંગમાં પ્રેમ લાગણીથી બધાએ ભાવચંદ્ર મહારાજ સાહેબનું કચ્છમાં સ્વાગત કર્યું. અને જ્યારે પાંચ દિવસના કાર્યક્રમ માટે પૂજ્યશ્રી રામાણીયા પધાર્યા ત્યારે આ બેથી ત્રણ મહિનાની તૈયારીઓ કરી સંઘે, રામાણીયા સંઘ, રામાણીયા સંઘે બેથી ત્રણ મહિનાની તૈયારી કરી હતી. એ દિવસ આવી ગયો અને લગભગ અઢીસોથી ત્રણસો જેટલા શ્રાવક શ્રાવિકાઓ અને ગામના બીજી જ્ઞાતિના ભાઈઓએ પણ ખૂબ દિલથી જોડાયા અને ખૂબ આખું ગામ હર્ષ ઉલ્લાસથી ખુશ થઈ ગયું અને બધાએ દિલથી અને પ્રેમથી ગુરુદેવની સાંભળવા, ગુરુદેવને દર્શન કરવા પધાર્યા.
લાભ લીધો. તીર્થ સ્વરૂપા પરમ પૂજ્ય વડેરા આર્યાશ્રી મધુર ભાષિણી પ્રભાવતીબાઈ મહાસતીજીને દર્શન દેવા માટે ગચ્છાધિપતિ આચાર્ય ભગવાન શ્રી ભાવચંદ્રજી સ્વામી બાર વર્ષ પછી કચ્છ મુકામે પધાર્યા. જે જે ગામોમાં નિમિત્ત બન્યા પ્રભાવતીબાઈ મહાસતીજી, પણ ગામો ગામ ઉલ્લાસ અને તહેવાર, માનો કે પર્યુષણ, માનો કે રામ ભગવાન અયોધ્યા પધાર્યા હોય એવો માહોલ બની ગયો. ગામો ગામ જે ધર્મ આરાધનાઓ થઈ, જે દાતાઓએ દાન વરસાવ્યું, જે મુંબઈથી અને સમગ્ર ભારતથી જે દર્શન માટે ભાવિકો પધાર્યા, એ જે દૃશ્ય હતું એ જોવાલાયક હતું. અને હજી પણ ગામો ગામ, હજી પણ જ્યાં જ્યાં ગુરુદેવના પગલાં થતા જાય છે ત્યાં ત્યાં ઉત્સવનો માહોલ બની રહ્યો છે. રામાણીયા ગામમાં ગુરુદેવ પધાર્યા. રામાણીયા ગામમાં અજરામર ધામ સેનેટોરિયમ, અજરામર ધામ ઉપાશ્રય, અજરામર ધામ રસોડું, આ આખી એક સ્કીમ નવી લોન્ચ કરવામાં આવી. ગુરુદેવનું જ્યારે સત્તર વર્ષ પહેલાં રામાણીયા ગામમાં ચોમાસું હતું ત્યારે ગુરુદેવે આ અજરામર ધામની પહેલ કરી હતી. એનો બીજ ગુરુદેવ નાખી ગયા હતા, જે આજે અંકુર રૂપે ફૂટ્યું છે અને બહુ જલ્દી એ વૃક્ષમાં પરિણમીને આખા ગામને છાંયો આપશે, આખા ગામ માટે, સક્કડ સંઘ માટે ઉપયોગી બનશે. ગુરુદેવને અમારા હૃદયપૂર્વક ખૂબ ખૂબ ધન્યવાદ.
સમગ્ર અહીંયા રામાણીયાની અંદર પધારતા અહીંના રામાણીયાના મહાજનની જે પ્રવૃત્તિઓ છે, આરોગ્ય સંબંધી, જીવદયા સંબંધી, ધાર્મિક વાતાવરણ સંબંધી અને અજરામર ધામ બનાવવા માટે દાનદાતાઓ દિલથી, હૃદયથી, ભક્તિભાવથી જેઓ પોતે કામ કરી રહ્યા છે અને આવતીકાલે એને પાયાવિધિની કાર્યક્રમ છે. એ કાર્યક્રમ કરવામાં અહીંના મહાજનના સ્થાનકવાસી સમાજ, મૂર્તિપૂજક સમાજ અને દરેક સમાજ જીવદયા પ્રવૃત્તિમાં, આરોગ્યની પ્રવૃત્તિમાં સુંદર અને સરસ હૃદયપૂર્વક બધા લાભ લઈ રહ્યા છે. જ્યારથી અમે કચ્છની અંદર બાર વર્ષ પછી આવવાનું થયું, ગામો ગામ અમે જીવદયાની પ્રવૃત્તિ માટે કામ કરાવવાની પ્રેરણા કરીએ છીએ અને ગામો ગામ પાંજરાપોળોમાં પણ જઈએ છીએ. પશુઓને મિષ્ટ ભોજન પ્રાપ્ત થાય એની અંદર ગુંદાલામાં, રતાડિયામાં તેમજ બધા જગ્યાએ સમાગોગામાં, ભોરારામાં ભોરારામાં બધા ગામોની અંદર અમે પાંજરાપોળોમાં ગયા છીએ. પશુઓને એક એક સ્થાને મંગલિક સંભળાવ્યા છે. પાંજરાપોળોમાં દસ પંદર મંગલિક સંભળાવવા પડે અલગ અલગ વિભાગની અંદર, અને અમારી સાથે વ્યક્તિઓ હોય એટલા જ પોતે દાન આપ્યા છે લાખો રૂપિયાના. હમણાં સમાગોગામાં હતા, પ્રવૃત્તિ માટેની રજૂઆત કરી, સાડા બાર લાખ રૂપિયા થયા અને અમે કીધું એક પણ પૈસો સંઘમાં નથી જોતો, સંપ્રદાયમાં નથી જોતો, અમને કોઈ સાધુને નથી જોતો. સંઘવાળાએ ઉદારતા બતાવી. સમાગોગા સંઘે કીધું અમારે સંઘમાં એક રૂપિયો જમા નથી કરવો. ટોટલી રૂપિયા સાડા બાર લાખ રૂપિયા એમણે તુરંત જ મુન્દ્રા પાંજરાપોળની અંદર અર્પણ કરી દીધા બીમાર પશુઓની સારવાર અર્થે. એવી રીતે ગામો ગામ થતું આવ્યું છે. અહીંયા કને રામાણિયા પણ રમણીય રામાણિયા, ભાવનાશીલ રામાણિયા, ભક્તિશીલ રામાણિયા, અહીંના શ્રેષ્ઠી વર્યો. અમે તો અહીંયા ચાતુર્માસ કર્યું છે અને અહીંની ભક્તિ માણી છે અને હમણાં પણ પાંચ દિવસ માટે આવ્યા છીએ. આખા ગામમાં દરેક ગળે પગલાં પણ થયા. લોકોને ભાવ, પ્રેમ અને ભક્તિ છે. એટલે આ ગામની જે ભક્તિ છે અને ભાવ છે એ દિન દી ગુના રાત ચૌ ગુના આગે વધતા રહે ને સારા કામની અંદર પોતે સુકૃત કરવા માટે આ બધાને પરમાત્મા અને પુણ્યાનુબંધી પુણ્ય પ્રાપ્ત કરવામાં એમને શક્તિ મળે, ભક્તિ મળે. શાસન રક્ષક દેવી દેવતાઓ અને મા પદ્માવતી, ચક્રેશ્વરી દેવી, જ્વાલામાલિની દેવી, લક્ષ્મી દેવીની કરુણા અને કૃપા ઉતરી આ ગામ ઉપર અને વધુને વધુ લોકો સુખી સંપન્ન, સાધન સંપન્ન બની અને આ સાધર્મિકોની, ગરીબોની, અબોલ પશુ પક્ષીઓની સેવા કરી. મહેન્દ્રભાઈ સંગોઈ ટોળાવાળા અમને વિનંતી કરી કે આપ ત્યાં પધારો. નંદી સરોવર, નંદી સરોવર અમે ગયા અને ત્યાં કને આખો દિવસ રોકાયા અને ત્યાં કને કૈલાસ ધામ સાધના કુટીર, જેની અંદર મોરારી બાપુ પણ દસ દિવસ ગયા અને ત્યાં રામાયણ કરેલી, તે જ સાધના કુટીરમાં રહીને અમે સાધના કરી તો ગયા અને આખું નંદી સરોવર પણ જોયું. લગભગ ચાર કલાક રામાયણ કરેલી, તે જ સાધના કુટીરમાં રહીને અમે સાધના કરી તો ગયા અને આખું નંદી સરોવર પણ જોયું. લગભગ ચાર કલાક અમે ચારે બાજુ ફર્યા. છસો એકરની અંદર આ નંદી સરોવરની અંદર અહિંસા ધામ એન્કરવાલાનું કામ થઈ રહ્યું છે, પ્રશંસનીય. એટલે મહાજન વિસા ઓસવાલ મહાજન એમની જે પ્રવૃત્તિઓ છે ગામો ગામ બહુ સરસ છે. અને જૈન ધર્મની અંદર ભગવાન મહાવીર સ્વામીએ અહિંસા પરમો ધર્મ, જીવદયાને પહેલાં કીધું છે, તમે જીવો અને બીજાને જીવવા દો, બીજાને શાંતિથી જીવવા દો. કમસે કમ પૈસાથી ન થાય, ભાવથી પણ થાય. તમે દરરોજ સારા ભાવ કરો અને ભાવનાથી, ભાવના ભવનાશિની, સારી ભાવનાથી કર્મબંધનનો નાશ થાય. અને તમે જો બેઠા બેઠા ખરાબ વિચાર કરો, કોકને કુબુદ્ધિ આપો અને કુમાર્ગમાં કુપંથની અંદર જોડાવાની તમે કરો તો બેઠા બેઠા કાંઈ ન કરો તો એ કર્મનો બંધ થાય અને જીવ અધોગતિમાં જાય.
એટલા માટે આપણે સારા કામ કરવા માટે બધાને સદબુદ્ધિ મળે એવી શાસન દેવીને પ્રાર્થના કરી રામાણીયા ગામની ચડતી કલા થાય અને આગળ વધે એવા એકાવતારી યુગપુરુષ દાદા ગુરુદેવ શ્રી અજરામરજી સ્વામીના પ્રતિનિધિ તરીકે અમારી હૃદયપૂર્વકની રામાણીયા મહાજનને અને પાણી પીતી વસ્તીને તમામ જ્ઞાતિઓ બધા પરમાત્મા સ્વરૂપ છે, કોઈ જ્ઞાતિ ભેદ નથી. હિન્દુ મુસ્લિમ બધાય દરેકની અંદર પ્રભુનો વાસ છે, એ બધાની અંદર પરમાત્મા છે એ સમજી અને બધાને અમે હૃદયપૂર્વકના આશીર્વાદ કરીએ છીએ.